પાટણ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીનો ચાણસ્મા વિધાનસભામાં ઝંઝવાતો ચૂંટણી પ્રચાર. 50 જેટલા લોકોએ સાંસદના હસ્તે કેસરીયો ધારણ કર્યો. લોકસભાની ચૂંટણીના બ્યુગલો વાગી ચૂક્યા છે, ત્યારે પાટણ લોકસભા બેઠક પર બંને પક્ષો ચૂંટણી જીતવા માટે એટી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે પાટણ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાલુ સાંસદ ભરતસિંહ ડાભીને રિપીટ કરાતા પાટણ લોકસભા બેઠક પર લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજ રોજ પાટણ લોકસભા બેઠકના ઉમેદવાર ભરતસિંહ ડાભી દ્વારા ચાણસ્મા વિધાનસભાનો પ્રવાસ કર્યો હતો, જ્યાં ભારે જનમેદની ઉમટી પડતા ઉમેદવાર ભરતસિંહ ડાભી પણ ઉત્સુક જોવા મળ્યા હતા. તેમજ છેલ્લે ચાણસ્મા ખાતે આવેલા સરદાર ચોકમાં બેઠક યોજી, જ્યાં 50 જેટલા લોકોએ સાંસદ ભરતસિંહ ડાભીના હસ્તે કેસરીયો ધારણ કર્યો હતો. લોકસભાની ચૂંટણી માટે તારીખ જાહેર કરી દેવામાં આવી છે, ત્યારે પાટણ લોકસભા બેઠક પર ભાજપના ચાલુ સાંસદ ભરતસિંહ ડાભી પર પક્ષ દ્વારા વિશ્વાસ મૂકીને ફરીવાર તેમને રિપીટ કરવામાં આવ્યા છે. ત્યારે કાર્યકર્તા તેમજ આગેવાનો પણ અબકી બાર 400 પારના નારાને લઈ ચૂંટણી પ્રચારમાં જોતરાઈ ગયા છે. ત્યારે આજ રોજ પાટણ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી દ્વારા ચાણસ્મા વિધાનસભા વિસ્તારમાં આવતા ધીણોદ, લણવા, પીપળ, જસલપુર, ઇટોદા, મણિયારી, બ્રાહ્મણવાડા ગામોમાં ચૂંટણી પ્રચાર કર્યા બાદ રાતના સમયે ચાણસ્મા ખાતે આવેલા સરદાર ચોકમાં આવેલી સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર પહેરાવી નમન કર્યા હતા. ત્યારબાદ બેઠક યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. તેમજ યોજાયેલી બેઠકમાં 50એક લોકોએ સાંસદના હસ્તે કેસરીયો ધારણ કર્યો હતો. આ પ્રસંગે સાંસદ ભરતસિંહ ડાભી, વિનયસિંહ ઝાલા, મુકેશભાઈ પટેલ, કિરણભાઈ જાની, રાજુભાઈ પટેલ, વિષ્ણુભાઈ પટેલ, ઉમેશભાઈ પટેલ સહિતના આગેવાનો, કાર્યકરો તેમજ મહિલા કાર્યકરો ઉપસ્થિત રહ્યા. Bureau report, Patan news 24, Patan.
Chanasma શહેર પ્રમુખ શ્રી રાજુભાઈ, દિલીપભાઈ જોશી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી વિષ્ણુભાઈ, પૂર્વ પ્રમુખ નગરપાલિકા ઉમેશભાઈ, લાલજીદાસ લક્ષ્મીદાસ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી વિક્રમજી તેમજ બેન શ્રી ભગવતીબેન, ગામના સૌ વડીલો, માતાઓ, બહેનો. વિકાસની વાત એ એવી છે કે એમાં કરવા બેસીએ ને તો લગભગ સપ્તાહ રાખીએ તો પણ ભારતીય જનતા પાર્ટીના વિકાસની વાત પૂરી ન થાય. આપણે બધા સાક્ષી છીએ અને લગભગ બધાએ અનુભવ્યું છે. વાળું સમયે લાઇટ નહોતી, આવી આપણે બધાએ પરિસ્થિતિ અનુભવેલી છે.
એકમાત્ર દેશમાં ગુજરાત રાજ્ય એવું હતું કે જેને 24 કલાક વીજળી ખૂબ વર્ષો પહેલાં મળી ગઈ. એ આપણામાંથી કોઈએ માગી નહોતી, પરંતુ આપણા લોકલાડીલા એ વખતના મુખ્યમંત્રી અને દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈને એવું લાગ્યું કે ભાઈ, મારા ગુજરાતનો કોઈ પણ નાગરિક એ કોઈ પણ કામ કરતો હોય તો એને લાઇટની જરૂર પડતી હોય તો એ લાઇટ વગર ન રહેવો જોઈએ. એવા જ ઘણા વિકાસના કામ કહીએ તો એમાં આપણી સાથે અત્યારે લગભગ બધાને જ 2000 રૂપિયા કિસાન સન્માન નિધિ આપણા બધાના જ ખાતામાં લગભગ આવે છે. એ સાથે કોઈ પણ નાનામાં નાની, જેમ પાણી માટે આપણે ટળવળતા હતા ત્યારે કેન્દ્ર સરકારમાં એ વખતે કોંગ્રેસ હતી.
ચાણસ્મા તાલુકા માટે ફરીથી હું વિજયી બનીશ તો જે કોઈ વિકાસના કાર્યો અધૂરા છે એ પત્રકારો જોડેથી, કાર્યકર્તાઓ જોડેથી અને એ જે કામની ઉણપ હશે એ પૂરી કરવા માટે હું પ્રયત્ન કરીશ અને જો લોકોની કોઈ વિશિષ્ટ માગણી આવશે તો એના માટે પણ હું કામ કરીશ. હું પ્રજાના કલ્યાણ માટે કામ કરતો રહું છું.
લોકસભાના ઉમેદવાર શ્રી ભરતસિંહ ડાભી સાહેબ પધાર્યા છે, તો આ ક્ષણે સાહેબનું હું સ્વાગત કરું છું. આપણા જિલ્લાના પૂર્વ મંત્રી શ્રી મુકેશભાઈ, દિલીપભાઈ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વિષ્ણુભાઈ, ઉમેશભાઈ, વિક્રમજી, ભગવતીબેન અને ગામમાંથી તમામ પધારેલા નગરજનોનું હું આ ક્ષણે શાબ્દિક સ્વાગત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
હવે આચારસંહિતાને.